મારો મત મારી તાકાત, યુવાનોને અવશ્ય મતદાન કરવા જામનગરના વિદ્યાર્થીઓએ કરી અપીલ. આગામી તારીખ 7મી મેના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન યોજાશે, ત્યારે દેશના યુવાઓ વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં ભાગ લે તે હેતુથી જામનગરની ડીકેવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં અભ્યાસ કરતા અને પ્રથમ વખત મતદાન કરી રહેલ યુવા અટારિયા હુસેન દ્વારા સૌ યુવાનોને અવશ્ય મતદાન કરવા અપીલ કરતા જણાવ્યું છે કે હું વર્ષ 2024માં પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યો છું. મારો મત મારી તાકાત છે. મતદાનની પાત્રતા ધરાવતા દેશના તમામ લોકોએ અને ખાસ કરીને જે યુવાઓ પ્રથમ વખત મત આપવાના છે તેઓએ અવશ્ય મતદાન કરવું જોઈએ. Report by Yasin Madakiya.
મારું નામ કટારિયા હુસેન છે. હું DKV Arts and Science College જામનગરમાં અભ્યાસ કરું છું. હું વર્ષ 2024માં પહેલીવાર મત દેવા જઈ રહ્યો છું. મારો મત મારી તાકાત છે. હું વિનંતી કરું છું કે બધા જ દેશના નાગરિકો, જે યુવાવસ્થા જેઓ પહેલીવાર મત દેવા જઈ રહ્યા છે, તેઓ પોતાનો અચૂક મત આપે.